નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. શ્રી નવાગામપ્રાથમિકશાળાનાવિદ્યાર્થીઓએપીએમપોષણ યોજના અંતર્ગત એક સરસ નાટક રજૂ કર્યું.
મમ્મી સાથે દવાખાને જઈને દવા લઈ આવ્યો.
બીમારીનું કઈ કારણ જાણવા મળ્યું?
મેમ, વડાપાવ અને એ પીઝા બહુ ખાય છે.
જાને, રહેવા દે.
સાચું કહું છું મેમ, એની મમ્મી મારી મમ્મીને કહેતી હતી કે વિવાન ફાસ્ટફૂડ ખૂબ જ ખાય છે.
વિવાન, આ વાત બરાબર નથી. નિયમિત દવા લે અને જલ્દી સાજો થઈ જા. અને તમે બધા સાંભળો, ફાસ્ટ ફૂડ આપણા શરીર માટે હાનિકારક છે. એનાથી ઓવરવેટ અને બીજા અનેક રોગો થાય છે. વળી તે શરીર માટે પોષક ખોરાક નથી.
પણ મેમ, બજારમાં તો આ જ વસ્તુ મળે છે, બીજી તો કઈ વસ્તુ ખાવું જોઈએ?
આપણે લીલા શાકભાજી અને ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ. વિજ્ઞાનમાં ભણવાનું આવે છે ને?
મેમ, આ ચકુ પણ તૈયાર પડીકા રોજ નાસ્તામાં લાવે છે.
ચકુ, આ બરાબર નથી. આપણે શાળાનો નિયમ તો ખબર છે ને? નાસ્તામાં શાક અને રોટલી જ લાવવાના. આપણે મિલેટસ ખાવું જોઈએ.
મિલેટસ એ વળી શું?
મિલેટસ ધાન એટલે કે બાજરી, બંટો, જુવાર, રાગી અને સામર જેવા જાડા ધાન્ય.
મેમ, મોરૈયો અને રાજગરો મિલેટસમાં આવે છે?
હા, ચોક્કસ આવે ને. એ મોટા ભાગે આપણે ત્યાં ઉપવાસમાં ખવાય છે. આ બધા જાડા ધાન્ય કહેવાય.
મેમ, આ મિલેટસ ધાન ખાવાના કોઈ લાભ ખરા?
અરે, લાભનું તો પૂછો જ માં. આપણા શરીરને અનેક લાભ થાય છે. ડાયાબિટીસ મટે છે. ઓવરવેટ હોય કે ઓબેસિટીનો પ્રોબ્લેમ હોય તેમાં રાહત મળે છે. મિલેટસ ખાવાથી પૂરતા પ્રમાણમાં શરીરને ફાઇબર મળી રહે છે. ફાઇબર પાચન ક્રિયા માટે અતિ ઉપયોગી ઘટક છે. હૃદય સ્વસ્થ રહે છે અને બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે. તેથી જ મિલેટસ ન્યુટ્રિશનને ચમત્કારિક અનાજ પણ કહેવામાં આવે છે.
મેમ, ચમત્કારિક અનાજ એટલે?
જે ખાવાથી શરીરને ફાયદો થાય તે અનાજ ચમત્કારિક કહેવાય. સાંભળો, કિડની, લીવર જેવા મહત્વના અંગોનું રક્ષણ થાય છે, તેમજ ઇમ્યુન સિસ્ટમ ઉત્તમ રીતે કામ કરે છે. વળી અસ્થમા, એસિડિટી, કેન્સર જેવા રોગોને દૂર રાખે છે.
ઓહો, આટલા બધા ફાયદા થતા હોય તો ચમત્કારી અનાજ કહેવાય ને હો મેમ?
હા, ચાલો, સાલેહા પણ જોડાઈ ગઈ.
મેમ, કોઈકના મોબાઈલની રિંગ વાગી.
હા, સારું, યાદ આવ્યું ભાઈ રાજેશ, તારી મમ્મી ફરિયાદ કરતી હતી કે તું મોબાઈલમાં બહુ ગેમ રમે છે અને મોબાઈલમાં સમય વેડફાતો હોવાના કારણે હોમવર્ક લખવાનું બાકી રહી જાય છે.
હા મેમ, એ જ્યારે જોઈએ ત્યારે મમ્મીનો મોબાઈલ રમતો હોય છે. મમ્મી ના પાડે પછી પપ્પાનો.